પોપટભાઈ હમણાં તમને ઇન્ટરવ્યુ દે. પોપટભાઈ, હું 12 વાગે હેઠા એ jamnagar ગયા.
ગામથી જી.
મારું નામ માંડણભાઈ ગીગાભાઈ મેર, ગામ ધુવાવ, જિલ્લો jamnagarનો ખાતેદાર ખેડૂત છું. અને આ વખતે વરસાદ સારા થયા છે અને વરસાદની અંદર અમને એવું હતું કે જીરાના પાકનું ઉત્પાદન સારું મળશે, એટલે અમે જીરાનું વાવેતર કર્યું છે. પણ છેલ્લા એક અઠવાડિયાની અંદર જે જીરાની અંદર ઝાકળ ને ધુમ્મસ બહુ હોય એને છે બગાડ બેસી ગયો છે. અમને હતું કે 15-20 મણ જેવો ઉતારો આવશે, પણ અત્યારે અમને 5-6 મણ જેવો આશા છે. અને સરકાર આના માટે કંઈ નિર્ણય લે કે ગયા વખતે 12,000 રૂપિયા ભાવ હતો અને હાલની પરિસ્થિતિમાં અત્યારે 2500થી 3000 રૂપિયા બજાર છે. સરકાર આમે સામે જુએ કે ખેડૂત માટે કંઈક પણ સહાય એવું કે પેકેજ કરે, કારણ કે ખાતર, બિયારણ, દવા બધું અત્યારે મોંઘું છે. એના માટે સરકાર કંઈક પણ ટેકામાં જાહેરાત કરે આની, અને જીરાનો કંઈક ઉત્પાદનનો ભાવ મળે, ખેડૂતને સંતોષકારક ભાવ મળે, એ માટે અમારી અપીલ છે. કેટલી ઘડી બેઠા ની તો?
તોરણિયા, ગામ ધુવાવ. મેં જીરાનું વાવેતર કરેલું છે 300થી 350 વીઘાનું. તો છેલ્લે અઠવાડિયા એ વીકથી આ ઝાકળ આવવાથી જીરાની અંદર નુકસાન એ 15થી 20%. આમ જીરું બધું વ્યવસ્થિત રીતે સારું હતું, કામ ઊંચું, ખાતર બાતર બધી વ્યવસ્થા, પાણીની પણ સગવડતા હતી, પણ છેલ્લે ઝાકળ આવવાથી જીરાની અંદર નુકસાની બતાવે 15થી 20%. કારણ કે ઉત્પાદન થાય પણ ઉતારા કપાઈ જાય એવી શક્યતા છે. બાકી છેલ્લે તો મગફળીનું વાવેતર હતું આપણે ચોમાસાની અંદર, મગફળીનું પણ ઉત્પાદન સારું થયેલું. ગવર્મેન્ટના ટેકાના ભાવને લીધે થોડુંક ખેડૂતને રાહત પણ મળી, પણ માવઠાની અસરને લીધે જે ચરો અંદર થાય એનો બગાડ થઈ ગયા હતા. ને બાકી તો મગફળીના બજાર ભાવ સંતોષકારક ન મળતા આવતા વર્ષે કપાસના પણ ભાવ નથી અને મગફળીના પણ સંતોષકારક ભાવ ન મળતા ખેડૂતને શું વાવવું એ વિચારમાં પડી ગયો કે ખેડૂતને વાવેતર શું કરવું. બાકી તો ખેડૂત તો બીજું તો શું વાવી શકશે, મગફળી અથવા કપાસ જ વાવવાના. ખેડૂતને સંતોષકારક ભાવ ન મળવાથી અને ભાવ મળે તો ખેડૂતને થોડીક રાહત રહે, ખર્ચા ઉપડે, કારણ કે ખાતર, દવા, બિયારણ બહુ અત્યારે ભાવ કોસ્ટલી થઈ ગયા, મજૂરી મોંઘી થઈ ગઈ, અત્યારે માણસો મળતા નથી ખેતી માટે. 30થી 35% પાર્ટનરશીપમાં જગ્યા દેવા છતાંય મજૂરીથી માણસો ન મળવાથી ખેડૂત બહુ પરેશાન છે. ને બાકી તો વરસાદ સારા હોવાથી વાવેતર પણ મગફળીને કપાસના થાય ને જીરુમાં બગાડ છે, કારણ કે એના ઉતારા ઘટશે એવી શક્યતા 100% છે. એટલે ખેડૂતને જીરું પકડાય તો પકડવું, કારણ કે આગળ ભાવ વધવાના ચાન્સીસ છે.